હેકર્સ માટે WhatsApp એક નવું હથિયાર બની ગયું છે. આ પોપ્યુલર પ્લેટફોર્મ પર દરરોજ કરોડો એક્ટિવ યુઝર્સ મળે છે, જે કંઈ ને કંઈ એવી ભૂલ કરી જ બેસે છે જેનાથી આ લોકોનું કામ વધારે સરળ થઈ જાય છે. જાણો ક્યાં છે આ ફ્રોડ જેના દ્વારા હેક એકાઉન્ટને ખાલી કરી શકે છે. દુનિયામાં સૌથી વધારે ઉપયોગ થતી મેસેજિંગ એપ એટલે કે WhatsApp. WhatsApp હંમેશા હેકરની નજરે જ હોય છે. એવું એટલા માટે કારણ કે WhatsApp પર ડેલી કરોડો યુઝર્સ એક્ટિવ હોય છે. એવામાં હેકર માટે આ સૌથી સારું પ્લેટફોર્મ બની જાય છે. દરરોજના કરોડો યુઝર્સો તેમને સહી સરળતાથી મળી જાય છે. પરંતુ આખરે હેકરો કઈ કઈ રીતે લોકોને જાળમાં ફસાવે છે તે જાણવું પણ ખૂબ જરૂરી હોય છે. હેકર્સ અજાણ્યા નંબર પરથી મેસેજ કરીને એવું બતાવે છે કે તમારા કોઈ મિત્ર કે પછી ઘરનો કોઈ સદસ્ય છે અને કોઈ પણ જગ્યાએ તે ઇમરજન્સીમાં છે. આમ કહીને તે તમારી પાસે પૈસા માંગે છે. અમુક smart fraud DP fake, audio video ટ્રીપનો પણ ઉપયોગ કરે છે. એવામાં પૈસા મોકલતા પહેલા જે તમે પૈસા મોકલી રહ્યા છો તેની આઈડેન્ટિટી વેરીફાઈ જરૂર કરજો કે તે તમારા મિત્ર કે પછી ઘરનો સદસ્ય છે કે નહીં. ઠગ કરનાર લોકોને લુભાવવા અને જાળમાં ફસાવવા માટે તેમને મેસેજ કરે છે કે તેમને લોટરી જીતી છે. પૈસા ટ્રાન્સફર કરવાના નામ પર તે લોકો પાસેથી તમારી બેંકની જાણકારી આપવા માટે કહે છે, જેથી લોટરીની રકમ ટ્રાન્સફર કરી શકાય. એવામાં કોઈ પણ અજાણી વ્યક્તિ WhatsApp પર બેન્કિંગ કે પછી નાણાકીય જાણકારી માંગે તો તરત આવી વ્યક્તિને બ્લોક કરીને રિપોર્ટ કરો. તો મિત્રો, તમે પણ આ ફ્રોડથી બચી રહો, નહીં તો બેંક એકાઉન્ટ ખાલી કરી શકે છે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો.